નમસ્કાર વડીલો સ્વાગત છે તમારું અમારી ચેનલમાં સત્તર સપ્ટેમ્બરથી પંદર ઓક્ટોબર સુધી સૂર્ય પોતાનો માર્ગ બદશે મિથુન રાશિ વિશે પાંચ મોટી ભવિષ્યવાણીઓ મિત્રો તમને જણાવી દઈએ કે સત્તર સપ્ટેમ્બરે સૂર્યદેવ એક ભવ્ય ગોચર કરવાના છે જેના કારણે મિથુન રાશિના લોકોને શુભ અને અશુભ પરિસ્થિતિઓમાંથી પસાર થવું પડી શકે છે સત્તર સપ્ટેમ્બરે સૂર્યદેવ સિંહ રાશિ જોડીને કન્યા રાશિમાં પ્રવેશ કરતાની સાથે જ તે ઘણા રાજયોગો પણ બનાવશે જેના કારણે મિથુન રાશિના લોકોને ભગવાન વિષ્ણુના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થશે મિત્રો આપ સૌ મિથુન રાશિના લોકોયા વીડિયોને અંત સુધી જોવો જોઈએ કારણ કે આ વિડિયો આપ સૌ મિથુન રાશિના લોકો માટે ખાસ રહેશે મિત્રો તમને જણાવી દઈએ કે જ્યોતિષમાં સૂર્યને બધા ગ્રહોનો રાજા માનવામાં આવે છે મિત્રો જ્યારે કુંડળીમાં સૂર્યની સ્થિતિ મજબૂત હોય છે ત્યારે વ્યક્તિને જીવનમાં ધન સમૃદ્ધિ અને સફળતા મળે છે સૂર્યની ઉર્જા સ્વસ્થિતિ પ્રતિષ્ઠા નેતૃત્વ વિદ્યાર્થીનો કારક માનવામાં આવે છે મિત્રો તમને જણાવી દઈ કે ગ્રહોના રાજા સૂર્યદેવ કન્યા સંક્રાંતિના દિવસે પોતાની રાશિ બદલવા જઈ રહ્યા છે મિત્રો તમને જણાવી દઈએ કે સત્તર સપ્ટેમ્બર ના રોજ સૂર્યદેવ સિંહ રાશિ છોડીને કન્યા રાશિમાં પ્રવેશ કરશે તે દિવસે કન્યા સંક્રાંતિ ઉજવવામાં આવશે અને સૂર્યદેવ દક્ષિણાયણથી ઉત્તરાયણમાં જશે સૂર્યદેવ સત્તર સપ્ટેમ્બરના રોજ સિંહરાશ છોડીને બપોરે એક વાગ્યો વાગ ચોપન મિનિટ સુધી તેમાં રહેશે મિત્રો તમને જણાવી દઈએ કે કન્યા કન્યાસંક્રાંતિના દિવસે સૂર્યના કન્યા રાશિમાં પ્રવેશથી શુભ અને અશુભ પરિસ્થિતિઓનો સામનો કરવો પડશે આ દિવસે ગુરુ પુષ્ય યોગનો સંયોગ બની રહ્યો છે જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ સંયોગ મિથુન રાશિ માટે ખૂબ જ ફળદાયી રહેશે મિત્રો આ સમય દરમિયાન તમને ભગવાન વિષ્ણુના ઘણા આશીર્વાદ પણ મળશે મિત્રો વીડિયોમાં આગળ વધતા પહેલા વીડિયોને લાઈક કરો અને ચેનલને સબ્સ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી હરિ વિષ્ણુ ભગવાન જરૂરથી લખો જેથી ભગવાન વિષ્ણુની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે મિત્રો ચાલો તે પાંચ મોટી ભવિષ્યવાણીઓ વિશે જાણીએ નંબર એક મિથુન રાશિની પહેલી ભવિષ્યવાણી કહે છે કે સત્તર સપ્ટેમ્બરે સૂર્યની ચાલના ઉલટા થવાથી મિથુન રાશિના જાતકોને નાણાકીય દૃષ્ટિકોણથી મિશ્ર પરિણામો મળશે મિત્રો જ્યાં સૂર્ય તમારી કુંડળીના પહેલાં અને આઠમા ઘરનો સ્વામી છે અને સત્તર સપ્ટેમ્બરે કન્યા રાશિમાં પ્રવેશ કરતાની સાથે જ કન્યા રાશિમાં સૂર્યનું ગોચર તમારા સાતમા ઘરમાં હશિયા ગોચરના પ્રભાવને કારણે નાણાકીય મુશ્કેલીઓને લઈને તમારા મનમાં બેચેની વધી શકે છે અને મિત્રો સાથે વિવાદ થઈ શકે છે આ સમય દરમિયાન તમારે ઘણા કાર્યો રેવમાં અવરોધોનો સામનો કરવો પડી શકે છે મિત્રો સત્તર સપ્ટેમ્બરથી પંદર ઓક્ટોબર સુધી સૂર્યનો શાંત હુમલો મિથુન રાશિના લોકો પર રહેશે નંબર બે મિથુન રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે સત્ર સપ્ટેમ્બરના રોજ સૂર્યનો કન્યા રાશિમાં પ્રવેશ તમારા કારકિર્દી પર સીધો સૂર્યનો અચાનક હુમલો કરશે જેના કારણે કારણે તમારી કારકિર્દીનો માર્ગ ડગમગવા લાગશે સૂર્યના અચાનક પ્રભાવને કારણે કારકિર્દીમાં ગૂંચવણો અને મુશ્કેલીઓનું જોખમ વધશે સૌથી જૂના દુશ્મનો સક્રિય થતા જોવા મળશે જેના કારણે કારકિર્દીના માર્ગમાં સમસ્યાઓ વધશે સૂર્યના પ્રભાવને કારણે દરેક વળાંક પર એક નવો વળાંક આવશે મિત્રો આ સમય દરમિયાન જો તમે સત્તર સપ્ટેમ્બરથી પંદર ઓક્ટોબર સુધી કોઈ નવું કાર્ય શરૂ ન કરો તો તે વધુ સારું રહેશે મિત્રો સત્તર સપ્ટેમ્બરથી પંદર ઓક્ટોબર સુધી સૂર્યની ચાલમાં પરિવર્તન તમારા કારકિર્દીમાં સાવધાની અને સતર્કતાનો સંકેત આપશે નંબર ત્રણ મિથુન રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે સત્તર સપ્ટેમ્બરથી પંદર ઓક્ટોબર સુધી સૂર્યની ગતિમાં ફેરફારને કારણે તમને શિક્ષણની દ્રષ્ટિએ મિશ્ર પરિણામો મળશે તમારું ધ્યાન થોડા સમય માટે શિક્ષણ પરથી હટી જશે સૂર્યના પ્રભાવને કારણે સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહેલા લોકો પરીક્ષામાં મજબૂર અનુભવશે બીજી તરફ પાછળનો સમય બધા વિદ્યાર્થીઓ માટે સારો રહેવાનો છે પરંતુ આ દરમિયાન સૂર્યનું કન્યા રાશિમાં ગોચર હોવાથી તમને તમારા વિષય પર ધ્યાન કેન્દ્રિત કરવામાં થોડી મુશ્કેલીનો અનુભવ કરવો પડી શકે છે એટલે કે તમને અભ્યાસમાં ઓછો રસ લાગશે આવી સ્થિતિમાં તમારે સતત પ્રયાસ કરીને તમારા વિષય પર ધ્યાન કેન્દ્રિત કરવાનો પ્રયાસ કરવો પડશે નંબર ચાર મિથુન રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે સત્તર સપ્ટેમ્બરે સૂર્યસિંહ રાશિથી કન્યા રાશિમાં પ્રવેશ કરશે કે તરત જ તમારું પ્રેમજીવન સામાન્ય સમયમાંથી પસાર થઈ શકે છે મિત્રો સત્તર સપ્ટેમ્બરથી સૂર્યના પ્રભાવને કારણે આ સમય સામાન્ય રીતે પ્રેમ સંબંધો માટે સારો રહેશે પરંતુ સત્તર સપ્ટેમ્બરથી પહેલો ભાગ તુલનાત્મક રીતે નબળો પડી શકે છે જ્યારે બીજો ભાગ ખૂબ સારા પરિણામો આપતો દેખાય છે આવી સ્થિતિમાં સત્તર સપ્ટેમ્બરથી તેવીસ સપ્ટેમ્બર સુધીના પહેલા ભાગમાં તમારે પ્રેમ સંબંધો પ્રત્યે બેદરકાર ન રહેવું જોઈએ નાના વિવાદોમાં પણ તમારે તમારા પ્રેમ જીવન સાથીને પૂરો સમય આપવો પડશે તમારે તેને મનાવવાનો પ્રયાસ કરવો પડશે અને વિવાદ વધારવો નહીં તે પછીનો ભાગ ખૂબ સારા પરિણામો આપી શકે છે નંબર પાંચ મિથુન રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે વ્યવસાયમાં સૂર્યનો પ્રભાવ વ્યાપકપણે જોવા મળશે જેના કારણે આ સમય વ્યવસાયના દૃષ્ટિકોણથી તમારા વ્યવસાયિક જીવનમાં મિશ્ર પરિણામો આપી શકે છે એક તરફ રાહુ કેતુનો પ્રભાવ દસમા ભાવ પર રહેશે તો સત્તર સપ્ટેમ્બર થી પંદર ઓક્ટોબર સુધીનો બાકીનો સમય સૂર્યનો પ્રભાવ રહેશે આ બંને પરિસ્થિતિઓ કામના દૃષ્ટિકોણથી ખૂબ સારી નહીં કહેવાય એટલે કે કામમાં મંદી આવી શકે છે જેમની સાથે તમે મુલાકાત કરવાના છો અથવા જેમના પર તમારું કામ નિર્ભર છે તેમનો તમને વધુ સહયોગ નહીં મળે જેના કારણે મિથુન રાશિના જાતકોનો કાર્યમાં રસ પણ અમુક અંશે ઘટી શકે છે મિત્રો આ અસર સત્તર સપ્ટેમ્બરથી પંદર ઓક્ટોબર સુધી તમારા પર વ્યાપક કપણે રહેશે તમારે ધીરજથી કામ કરવું જોઈએ અને દરેક પ્રયાસમાં કંઈક નવું લાવવાનો પ્રયાસ કરવો જોઈએ કોઈ પણ માનસિક તાણ ન લો મિત્રો તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી હરિ વિષ્ણુ ભગવાન જરૂરથી લખજો જેથી ભગવાન વિષ્ણુની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે વીડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ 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 આભાર ધન્યવાદ